તો જો આપણે ભાંગેલો પગ લઈને છે ને પહોંચી ગયા છીએ મામાના ઘરે, કેમ કે અહીંયા છે ને માસી આવે એટલે ઢોસાનો પ્રોગ્રામ તો એકવાર થઈ જ જાય. તો જેમ તેમ કરીને પડતા પડતા આપણે પહોંચી તો ગયા. જો આવા ડાલા લઈને અહીંયા, જો અહીંયા માસી આવી ગયા. તો શેનો પ્રોગ્રામ છે આજે?
મોટા પાયે ઢોસાનો પ્રોગ્રામ છે.
ઓહો, ઈ આ આવે ને એટલે અમારે એકવાર ઢોસા તો બને.
બનાવવાના. હજી તો મેનુ બહુ લાંબુ છે.
બનાવવાના છે અલગ અલગ વસ્તુ, બધી વેરાયટી બનશે.
હા, તો તમે વિડીયો જોતા રહેજો એટલે તમને અલગ અલગ વસ્તુની રેસીપી મળતી રહે.
રેસીપી રોજ મળશે તમને.
હા.
ઢોસા ને ઘૂઘરા ને
અહીંયા નવા કુક આવી ગયા છે હમણાં થોડાક દી પૂરતા. અને હિતુબેન અહીંયા જો કેળાનો જ્યુસ પીવે જાડું ખાવા માટે.
એવું ના કહેવાય.
બધું કહેવાનું છે.
જાડું થવું હોય તો હિતુબેનને મળો.
હા, ટીપ્સ જોતી હોય તો બધા એને મને ડીએમ કરજો એટલે.
હિતુબેનને મળો.
સામે બધાય કેમ દવાઈ.
તો કોઈ જાડું થવા માટે ટિપ્સ કોઈને ખબર હોય તો યુટ્યુબમાં કમેન્ટ કરી દેજો ફટાફટ. જો બાવા હે ને લસણ ફોલે. એવન તો કિયા એને રિસાઈ ગઈ હે, તો એને પ્રેન્ક કરી નાખ્યો એ મામા ઉપર.
બે બે કાંઈ નહીં. બોલો માં.
આ ઘરમાં કોઈ છે?
ના રે ના, ઘરમાં કોઈ નથી.
કોઈ નથી ત્યાં.
કરવામાં કઈ કોઈ છે નહીં તો. હું આ રે આયા છે, હું હવે આ તો હવે. ખોટું હું બોલો છો? આ રહી હવે તમે કયો વહી ગયા ને એના પપ્પા ચડી ગયો ને. એના પપ્પાને ટાઈમ જ નથી.
હે? જો માની કે કાંઈ વાંધો નથી બેન.
એના પપ્પાને ક્યાં ટાઈમ હોય કહી દે ને.
ઈ કે ન્યા તમારે ફોન કરાવી દો એવી રીતે કાંઈ કર્યો
મમ્મી આમ રહ્યો, એ હળિયું કાઢશે તો હુકરું વધારે દે મોઢું એનું. ચોટલીનું.
મને બંધ કરજે ગેસ ઈ હો.
તો આરતીનો સમય થઈ ગયો છે અને જો બા અહીંયા આરતી કરે છે. ગયા છે કામ ઉપરથી, તો મામી એના માટે શરબત બનાવ્યું છે. હવે જોઈ શરબત કેવું બન્યું છે. એમ કે છે કે મારું શરબત પીતો ખરી, તો પીતી રહી જા. તો હવે જોઈ હવે કેવું શરબત બનાવ્યું. આ બની ગયું શરબત? એ બની ગયું શરબત? Okay okay. ઢોસાની તૈયારી જોરશોરમાં ચાલી રહી છે. મસાલો બનાવવા માટે બટેટા બાફાઈ ગયા છે. હવે જોઈ મસાલો કેવો બને. લઈ લે.
મને નથી ખબર.
હવે મામો આવ.
શરબત રેડી થઈ ગયો. હવે જોઈ મામી એમ કે કે આ તું એકવાર પીતો ખરી, પીતી રહી જા. એટલે હવે ટેસ્ટ કરી આપણે.
મારા જેવો કોઈ ના બનાવી શકે.
હા, ઈ હવે આના જેવો કોઈ જોઈ હવે.
ટેસ્ટ કરીએ. રેસીપી આપજો.
હા, હવે જો આપણે ટેસ્ટ કરી લઈ લીંબુ શરબત. કિયા, ટેસ્ટ કરીને બતાવ તો કેવો છે, કેવો બન્યો છે? મસ્ત બન્યો છે. તો મામીને thank you કહેતી આવ, જોરથી કહેજો.
લસણિયા લઈ લીધા બાબુ દીદી.
કેરીઓ નાખવા ડબ્બામાં લઈ.
આપણે ખીરું આવી ગયું અને બરણીમાં ફૂલ ઘાટું ખીરું એમ કીએ. અંબર અંબર ઈડલી વાળાનું ખીરું આપણે લઈ આવ્યા છીએ ફઈના ઘરેથી. હવે જોઈ ક્યારે ઢોસા ઉતરે. અહીંયા મસ્ત ઢોસા બની રહ્યા છે. મામી, આમ મોઢું આગળ રાખો, ઢોસા દેખાય અમારે. તો જો મસ્ત ઢોસા બની ગયા છે અહીંયા. તો આવી જાઓ બધા ઢોસા ખાવા માટે, લસણિયા ઢોસા. જો અહીંયા એક તો ચાલુ થઈ ગયો. એક કેવા બન્યા ઢોસા?
એક ઢોસાના 90 રૂપિયા.
મસ્ત બન્યા ને?
એક ઢોસાના 90 રૂપિયા.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી ચટણી.
એક ઢોસાના 90 રૂપિયા.
એટલે પેપરના, મસાલાના, લસણિયાના ભાવ બોલો.
લસણિયાના 90 રૂપિયા અને મસાલાવાળાના હે ને 120.
અને પેપરના?
અને પેપરના 70.
પણ સિંગતેલમાં બનાવેલા છો, કપાસિયામાં નથી, એટલે મોંઘું હોય ને થોડુંક.
સિંગ તેલના છે.
સિંગ
હા, બરાબર.
સિંગ તેલ ને બધું ઘરની
તેલના બનાવ્યા છે.
ઘરનું બધું વસ્તુ.
ઘરનું બધું છે.
હાઇજેનિક છે એમ ને? હાઇજેનિક ઢોસા. વાહ વાહ વાહ.
માણસો હાઇજેનિક.
તો માણસો હાઇજેનિક છે. Okay okay.
કઈ મિલાવટ વાળું નથી અહીંયા બધું.
એ આવો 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 આવો, તાર પપ્પા કામ આવ્યા કે હાલો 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 જલ્દી.
ડીશ આવી ગઈ છે મસ્ત. ઢોસા, લસણિયા ઢોસા આવી ગયા છે. 110 રૂપિયાની પ્લેટ. તો હું કે મામા, ઢોસા કેવા બન્યા?
ઢોસા તો મસ્તીના જ બેના એમ.
અને જો આ કી આવી ગઈ છે. તો હવે કાલે શું બનાવશું આપણે?
એક દી છોલે ભટુરે બનાવવા છે.
હા.
લે જોઈ લે, આ તો જો કેવાય.
હાથો કેવડી મોટી પાડે હે.
કાલ તો બપોરે તો ફ્રૂટ સલાડ બનાવવાના છે.
ઓહો ભાઈ.
તો અહીંયા તો 56 ભોગ લાગવાના જ છે, તો ખાવું હોય આવી જ જાજો.
અય કાલે બપોરે માં સલૂનમાં અપોઇન્ટમેન્ટ લીધેલી હે હો મેં, એટલે થોડુંક વહેલું
ઓહો.
મારે કઈ નથી કરવું.
ભેગું આવવાનું હોય તમારે.
હા કિયા બેન, બોલો.
પીલું પીલું પાણી પીસો લઈ આવ ને ઠંડો ડાયડીટી હો ને.
એક
નો નો નો, કહી દો.
જગ્યા છે. મેં રસ પીવડાવ્યો હાલ તને.
શું જોઈએ?
રસ પીવડાવ્યો ને મેં તને.
નથી પીવરાય. અહીંયા આવો, અહીંયા
મેં શું આપ્યું? મેં શું આપ્યું દીદીને તો કે?
બે જા ને, આપણે કાંઈ નથી એને કે ઠેંગો હાલ.
હે, ન્યા શું આપ્યું તું રસવાળા અંકલે?
દિવ્યેશભાઈ કે ઓલી બહુને અમદાવાદ પ્લેનમાં ચડાવવા ગયો ઈ કે ઓલા દેશમાં છે ને ત્યાં ઈ કે પરીક્ષા એ બહુની છે.
શું આવ્યું? કી ગ્લાસ આ પડ્યો અહીં.
હે તને કહું.
એની વાત ક્યાં આવી અટાણે?
હા છે ને, લાવ.
ના, એટલે રાધા કહેતા.
દવા આવી ગઈ છે એટલે બધી વાહેન કેરીની પેટી આવી ગઈ. દીવુન લઈ જાવી ને,
ટેટી આવી ગઈ, કેરી આવી ગઈ.
દીવુન લઈ જવાની છે ને એટલે રાખ.
ગોલો ખાવા છો?
હા પપ્પા, તો એ તો હું ખાઈ જ લઈશ અમે. તો જો આપણા માટે અહીં ટેટી આવી ગઈ, બેને સુધારી દીધી.
આખી મેં સુધારી દીધી, મમ્મી ચાલુ ઉતારી દેશે.
તારે કમ્પ્લીટ કરીને ન લઈ આવાય?
મને થોડી ખબર હતી કઈ કે તું ચાલુ ઉતારેલી ટેટી ખાઈ.
તને કઈ ખબર જ ન હોય. તને છે ને આટું રાખી અહીંયા?
હું કઈ વાસણ ટકા થોડી આવી અહીંયા.
તો હું કરવા આવ્યો?
હું તો 4 દી 3 દી આરામ કરવા આવી.
હુઈ જાને હવે, ઘર ભેગું થાને ગુડ જેવી.
તઈ શું નહીં તો આરામ કરવા આવી, એમાં યાર 10 વાગ્યા ઉઠવું પડ્યું.
તારા હાટું કાંઈ અમારા હાટું ઉઠ્યો?
હા, એટલે જ ને 10 વાગ્યામાં જાગવું પડ્યું.
ને પાછળ મારે પ્રકાશ આવે, બ્લોગમાં તું હારી નથી આવતી, બહુ કાળી આવે.
ભલે ને, મારે ક્યાં હારું લગાડ.
ઈ વાત એવું.
ગોલો ખાવા જવું હાલ જલ્દી.
એ હા હા, તે તો ઉપાડો લીધો હવે.
આ તો
મારે હે કીએ?
હા, કિયા કેવી મારે હે મને.
એવડા ના પહેરતી, ફફામ દેરાન ગોતું મારી દે. એટલા ફોન કી હરખી કર દો તારી.
મમ્મી, મારે કિયાને ક્યાંય લઈ જાવી નથી, બરાબર છે?
કાળી હે છોકરી, કાળી કાળી.
પપ્પા, કિયા મારે. પપ્પા, કિયા મારે મને. મારી એકેય વસ્તુ તારી નથી જોવી. ના ના, મને બધી તારી ખબર હે. લે, ગાડીના ને મારા કપડા મેચિંગ કે.
ગાંડી છે.
તારા જો પીળા પીળા.
તારા કે કેરી ને કપડા મેચિંગ એ બે સેમ સેમ, કિયરી કિયા ને કપડા એ.
તો જો હવે કિયા છે ને ઉપાડો લીધો જ કે ગોલા જ ખાવા જવું છે. તો જો હવે અમે 11 વાગ્યા.
અય કિયા એ નહીં, બબુ એ.
હા, આ મોટી કિયા એ.
હા, એમ બબુ એમ કે.
તો જો હવે બેસી ગઈ છે આગળ, કિયા ડ્રાઈવ કરશે. તું ચલાવીશ કિયા? હે?
કેવી હલાવતી ફોર કે?
હા, પેલા બહુ હલાવી ગાડી એને, ખબર ન પડતી ને. હવે હમાય છે નહીં દુનિયા. તો ગોલા ખાવા જાય છે.
કરો મસ્ત મસ્ત.
તો રસ્તામાં આપણે તો જમી લીધું હતું, બરાબર? તો આપણે ડીઝર્ટ લેવા માટે પહોંચી ગયા, પણ આપણી ગાડીને તો જમાડવું પડે, એટલે આપણે તો પહોંચી ગયા પેટ્રોલ પંપમાં ગેસ પુરવા માટે, કેમ કે ગેસ પૂરો થઈ ગયો હતો. તો આપણે પહોંચી ગયા છીએ ગોલા ખાવા માટે, રજવાડી આઈસ્ક્રીમ ગોલા. અને આપણે બેસી ગયા છીએ ગાડીમાં, કેમ કે આપણા અહીં પગમાં પ્લાસ્ટર બાંધીને આવ્યા એટલે આપણે નીચે ઉતરાય એવું છે અને મેં હું અહીં ગાડીમાં બેઠી છું, તમે બધા ઓર્ડર દઈ દો. આપણે સડીવાળો ગોલો ભાવે, આપણે ડ્રાયફ્રૂટ વાળો ન ભાવે, એટલે આપણે ઓર્ડર દઈ દીધો છે સડીવાળો ખાટો મીઠો ગોલો. તો કોમેન્ટ કરજો કે તમને કયો ગોલો ભાવે છે. જો મમ્મીને એ લોકો અહીંયા બેસી ગયા છે ગોલા ખાવા માટે, માસી ને. તો જો આપણે સડીવાળો ગોલો આવી ગયો છે, ખાટો મીઠો છે. હવે જોઈએ, ટેસ્ટ કરીએ. લે હાલ, મજા આવે ને? અરે પણ કેવો છે? ઓકે, મસ્ત છે, તો વાંધો નહીં. ક્યાં ક્યાં ગોલો ખાઈ લીધો તે? કેવો હતો? તો હવે તાર જીભ ને ઓઠ તો બતાવ. જો હાય, ક્યાં જ ગોલો ખાધો કા?
હા, કયો?
હાલે આપણે અંદર.
હાલે.